બેટા રાજલ,
બાપુ,
તારી માને બોલાઈ જા, મારે એની હારે વાત કરવી છે.
માં, એ માં, બહાર આવજો ને.
બોલો ને, હું બોકાહા નાખો છો? ના બધી કોની દાજ ઉતારવા આવ્યા છો અહીંયા?
રાજલની માં, તે મને પૂછ્યા ઘાસ્યા વગર મારી છોડીનું હક પણ કરી નાખ્યું અને લગ્નની તારીખે પાકી કરી નાખી.
પસેડીએ પાણી મૂકી દીધા પછી પીપળાને પૂંજવાના ન હોય. તમે અમને બે મા દીકરીને ઘરની બહાર કાઢી મૂક્યા પછી અમારે તમને શું પૂછવાનું હોય?
પૂછવું પડે હો, એક ફેરું નહીં હાથ ફેરું પૂછવું પડે. અરે રાજલનો બાપ છું હું, તારે મને પૂછ્યા સિવાય પાણી ન પીવાય.
અરે વાહ, આ દીકરી ઉપર પેલા હક જતાવો છો ને, એની પેલા હકદાર બનતા શીખો. દીકરીને વળાવી હોય ને તો પેલા બાપ બનતા શીખો.
તારો ઝીભડો કાબુમાં રાખ અને આવા કડવા વેણ કહીને મને ઊના ડામ ન દે.
અરે ઉના ડામ તો તમે મને આપ્યા છે, કાળી રાતે અમને મા દીકરી બેને ઘરની બહાર કાઢીને.
આ તો કોઈ કારણ વગર ઘરની બહાર નથી કાઢ્યા. આ જે કાંઈ પણ હતું ને એમાં તારી જ ભૂલ હતી ને તારો જ વાંક હતો.
મારો વાંક? વાહ, મારો વાંક તો ફક્ત એટલો જ હતો ને કે તમે ગામત્રે ગયા હતા અને મારા માવતરનો એક માણસ આવીને ઘરે આવ્યો તો એને મેં રોટલા પાણી દીધા, એને ખવડાવ્યું પીવરાવ્યું, મેં મારો માણા ધરમ નિભાવ્યો, બસ એટલો મારો વાંક. અને જો એમાં તમારો ઉમરો અભડાઈ ગયો હોય ને તો હું એવા ઉમરા પર હાથ વાર થૂકું છું. થુ!
મારે તારી હારે ઝાઝી લપ નથી કરવી. હો વાતની એક વાત, તને ખાલી એટલું કહું છું કે તું આ રાજલનું હક પણ ફોક કરી નાખ, કારણ કે મારી દીકરીનું હક પણ તો ન્યા જ થાય જ્યાં મારી ઈચ્છા હોય અને મારો પસંદ કરેલો મુહૂર્ત્યો હોય.
આ હક પણ કોઈ કાળે ફોક નહીં થાય. તમારાથી જે થાય ને એ કરી લેજો.
બા, શું થાય મારા લગ્નનું? આ જો ને, બાપુ ટાણે જાડા પડ્યા છે.
બટા તું ચિંતા ન કર. હા, તારો બાપ તો હું, પણ આખો હિમાલય આડો પડે ને તો હું તારા લગન નહીં અટકવા દઉં.
બા, મને તો ઈ નથી સમજાતું કે આ તમે ને બાપુ બે છે ને હાથ ભવના દુશ્મનની જેમ હું કામ રહ્યો છો?
હું કામ તમે બાપુ ભેગા નથી રહેતા અને આમ નોખા રહ્યો છો?
બટા, તારા બાપાએ છે ને મને ઘરની બહાર કાઢી મૂકી હતી, મારા માથે આળ નાખ્યો હતો. રાજા રામે જ્યારે સીતાજીનો ત્યાગ કર્યો ને ત્યાર પછી સીતાજીએ કોઈ દી અયોધ્યાના ઝાડવા નહોતા જોયા. હું એક અસલ કાઠિયાવાડી છું, મેં ગીરની નદીઓના પાણી પીધા છે. એકવાર મેં તારા બાપને ફટ કીધું ને પછી પાછી ન વળું, ને જો પાછી વળું ને તો હું મારો જીવ દઈ દઉં.
પણ બા, હા શું કહું ને તો તમારા ને બાપુના રોજના કંકાસ છે ને એમાં હું ને મારો ભાઈ દુખી થઈ ગયા છીએ. અમારી તો કઈ જિંદગી જ નથી. ભાઈને કોઈ દી માનો પ્રેમ ન મળ્યો અને મને કોઈ દી બાપનો પ્રેમ ન મળ્યો. તમે બે આટલી વાત કેમ નથી સમજતા?
જો રાજલ, તને જો તારા બાપા ઉપર એટલું બધું હેત ઉભરાતું હોય ને તો તું તાર તાન્યા જતી રહે, હું તને નહીં રોકું.
કોણ જાણે કેદી સમજશે. ત્યાં જઈને હું કરીશું?
એ બાપુ, બાપુ, ગામત્રે જાવ છો કે હું?
હા, ગામત્રે જ જાઉં છું, રામપુર, બેનના હાહરાને ભેગો થવા.
કેમ બાપુ, બેનના હારે જાવ છો? તમને તેડાવ્યા છે મહેમાન ગતિ માણવા કે પછી પાણો મૂકવા જાવ છો?
હા હા, હું પાણો મૂકવા જ જાઉં છું, કારણ કે મારે રાજલનું હક પણ તોડાવી નાખવું છે.
બાપુ, તમે આ હું બોલો છો? તમે હગા બાપ થઈને પોતાની દીકરીનો હક પણ તોડવા માંગો છો? આવું બોલતા તમારી જીભે કેમ ઉપડે છે?
દીકરા, જિંદગીના અમુક ફેસલા એવા હોય કે જે કાળજા ઉપર પથ્થર મૂકીને કરવા પડે છે. મને બધી ખબર પડે છે કે એક બાપ થઈને મારે દીકરીનું ઘર ન ભંગાય, પણ મને ઘા એ વાતનો વાગ્યો છે કે તારી માએ મને પૂછ્યા વગર રાજલનું હક પણ કરી નાખ્યું.
તો પણ હું થયું બાપા? હા, રાજલ મારી બાની પણ તો દીકરી છે ને, મારી બા એનું હક પણ કરી શકે છે.
રાજલનો બાપ છું હું, અને તારી માએ મને પૂછ્યા વગર રાજલનું હક પણ કરી નાખ્યું. અરે ગામ આખું મેણા બોલે છે, માણસ કહે છે કે બાપમાં બોણી નહોતી ને તો દીકરીનું હક પણ માએ કરી નાખ્યું. ઝેર ખાઈને જો મરી જવું પડે ને બટા, તો એ મને મંજૂર છે, પણ મેણું ખાઈને જિંદગી હું નહીં જીવું.
હે મારા ભગવાન, અમારા બાપુને સમજણ આપ. જો મારા બાપુ અને બાનો ઝઘડો આમને માલતો રહ્યો ને તો આમાં અમારા બે ભારુની જિંદગી વેર વિખેર થઈ જાય, વેર વિખેર થઈ જાય.
ધનજીભાઈ, આ તમારા છોકરાનું હક પણ જોવા ગયા હતા તો એનું કેમ થયું?
એનો કઈ મેળ ન આવ્યો, જમીન મારી પાસે ટૂંકી રહી ને.
ભાઈ, તમે કોણ? ઓળખાણ ન પડી.
મુખી, તમારા બાજુનું ગામ ભીમપુર, ન્યાનો છું હું. મારું નામ અમરસિંહ છે અને સંબંધમાં હું તમારો વેવાય થાઉં છું.
આ લે લે, તમે મારા વેવાય છો અને હું તો તમને ઓળખતોય નથી.
મુખી બાપા, આ તમારા વેવાય છે, તમે ઓળખતા નથી?
એટલે ભાઈ ક્યાંથી ઓળખે? આજ સુધી હંધો વ્યવહાર કરવા વેવાણ આવ્યા હતા અને આ વેવાય તો મળ્યા નથી મને એક વાર, તો હું ક્યાંથી ઓળખું એને?
મુખી બાપા, ઘરના માણામાં પાણી ન હોય તો બાયુને વ્યવહાર કરવા પડે.
એ ભાઈ, મોઢું સંભાળીને બોલજો બધા.
એ ભાઈ, બહુ પાણી ન પસારતા હો. આ તમારું ગામ નથી, આ અમારું ગામ છે અને હું અહીંનો મુખી છું.
ગામ મારું હોય કે તમારું, પણ હું મારું અપમાન સહન નહીં કરી લઉં.
એ અંધી વાતો મેલો, અહીંયા આવ્યા છો હું કામ ઈ કયો.
હવે અહીંયા આવ્યો એને મારે વખત થઈ ગયા અને હજી તમે કોઈએ મને બેહવાનું નથી કીધું. અરે જે ઘરમાં વિવેક ન હોય ત્યાં વાતુના મંડાણ ન કરવાના હોય.
મહેમાન, મોઢું સંભાળીને બોલજો. તમે આ ગામજનોની વચ્ચે મારા બાપનું અપમાન કરી રહ્યા છો.
અપમાન તો મારું અહીંયા મુખીએ કર્યું છે, પણ યાદ રાખજે, મારા અપમાનનો જવાબ હું સમય આવે તને જરૂર આપીશ.
એ ભાઈ, તમે કરી હું લેવો?
મુખી, મારી દીકરી હવે કોઈ કાળે તમારા દીકરાની હારે નહીં પરણે. અને જો મારી દીકરીના લગ્ન તમારા દીકરા હારે થયા અને મારી દીકરી આ ગામમાં પગ મૂક્યો, તમારા ઉમરે પગ મૂક્યો, તો તમારા રામપરા ગામમાં મારો પાળિયો ખોદા હે.
એ તારથી થાઈ કરી લેજે જા, હું રામપરા ગામનો મુખી છું.
આવી ગઈ તું રાજલ. મને એમ હતું કે તું મને મળવા નહીં આવે.
કેમ આવું બોલો છો? હું તે વળી હું કામ ને નું આવું?
રાજલ, બે દી પહેલા તારા બાપુ આવ્યા હતા મારી ઘેરે. એ તારું અને મારું આ હક પણ તોડવાની ધમકી આપીને ગયા છે.
હું? મારા બાપુ તમારા ઘરે આવ્યા હતા?
હા રાજલ, એ હંધુય હું તને સમજાવું.
મને તો લાગે છે કે મારા બાપુ છે ને આપણો વિવાહ થવા જ નહીં દે. આ વાવડીના પાણીને છે ને એ પાડે નહીં ફૂગવા દે.
રાજલ, તું જરાય ચિંતા ન કર. તારા બાપુ આપણા લગ્નમાં જરાય વિઘન નહીં નાખી શકે. હું આખા ગામની ફરતા રખેવાળ મૂકી દઈ અને તારા બાપની હું મજા કે આપણા લગ્નમાં ગામમાં આવીને પગ મૂકી શકે.
ના, આવા ધીંગાણા કરીને મારે લગ્નના ઢોલ નથી વગડાવવા. અમીર, મારી એક વાત સાંભળી લ્યો. કાં તો મારા બાપુ મારી વિદાય કરશે અને કાં તો મારી નનામી ભડકે બરશે.
રાજલ, રાજલ ઊભી રહે, મારી વાત તો સાંભળ. રાજલ! બાપુ, બાપુ ઝટ હાલો, રાજલબેન નદીમાં ઠેકડો મારવા જાય છે.
એટલે હું વાત કરશો?
હાલો બાપુ, ઝટ ઝટ. બાપુ, બાપુ, હું વિચારો છો? હા, ઝટ હાલો, નકર ગજબ થઈ જાય. હાલો બાપુ.
મૂકી દો મને.
ગાંડી થઈ ગઈ છો? આપઘાત કરવો છે તારે?
આ તો શું કરો છો?
તો હું શું કરું માં? મારો હગો બાપ મારો માંડવો વીખવા બેઠો છે, તો મારે જીવીને હું ફાયદો?
તારી વાત તો હાચી છે બટા, મારે મારા હાથે તારા લીલુડા માંડવા રોપવાના હોય, પણ એક બાપ થઈને હું તારો માંડવો વીખવા બેઠો. એક બાપ તો પોતાની દીકરીનું બાવડું પકડીને પિયરનો ઉમરો ટપાડે, એ બદલે હું તારા માર્ગમાં રોડા નાખું છું. પણ બેટા, આ તારી મા હારેના ઝઘડાના કારણે મેં તારા હાથની મહેંદીની ઝાખપ લગાડી છે. દીકરી, મારી ભૂલ થઈ ગઈ, હું બે હાથ જોડીને તારી માફી માંગુ છું બેટા, મને માફ કરી દે.
બાપુ, હું તમને માફ કરી દઈશ, પણ એક શરતે, તમે મારી બાને તમારા ભેગા રાખો. બા, તને મારા આમ છે, તમને ખબર છે તમારા કંકાસમાં અમારી જિંદગી હું થઈ ગઈ છે. નો મને કોઈ દી બાપનો પ્રેમ મળ્યો કે નો ભાઈને કોઈ દી માનો પ્રેમ મળ્યો.
તમે તો તમારી જિંદગી જીવી લીધી, પણ અમારું હું? અમે તો માવતર વગરના રહ્યા ને, છતાં માવતરે અનાથ નોધારા. બાપુ, હું તમને હાથ જોડીને બેને વિનંતી કરું છું, બેમાંથી એક થઈ જાઓ, બેમાંથી એક થઈ જાઓ, સમાધાન કરી નાખમાં. હવે મારી પાસે જાજો ટાઈમ નથી તમારી હારે રહેવા માટે.
ભલે બેટા,
તમારી પાસે ભીખ માંગુ છું, બે એક થઈ જાઓ.
ભલે ભલે બેટા, જેમ તું કહીશ ને એમ જ થશે. બસ સાની રહી જા, સાની રહી જા, સાની રહી જા, જેમ તું કહે એમ જ થશે. બસ સાની રહી જા બેટા. મેં તારી મા ઉપર ખોટી આળ નાખીને એ જ મારી સૌથી મોટી ભૂલ હતી. પછી સમય જતા મને મારી ભૂલ સમજાઈ ગઈ હતી, પણ હું મારા અહમને પકડીને બેઠો રહ્યો, એટલે જ તે અત્યાર સુધી મેં તારી મા હારે કોઈ સંબંધ નથી રાખ્યો. પણ બેટા, હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. તારા જીદને ખાતર, તારા જીવને ખાતર તું જેમ કહીશ ને એમ હું કરવા તૈયાર છું. હું નમતું લેવા તૈયાર છું દીકરી તારા ખાતર. રાજલની માં, વર્ષો પહેલા મેં તારી ઉપર જે ખોટો આળ નાખ્યો હતો ને, મારી મોટી ભૂલ હતી. હું મારી ભૂલ કબૂલું છું, તારી માફી માગું છું. આપણા છોકરાઓની જિંદગીના સુખના ખાતર મને માફ કરી દે.
રાજલના બાપુ, તમે મારા ધણી છો, તમારે માફી ન માંગવાની હોય, છતાંય મેં તમને માફ કર્યા.
હસો બેટા હવે.